આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. ડ્રગ્સના દૂષણને રોકવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રી પાસેથી રાજીનામાની માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતને ડ્રગ્સના દૂષણમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ અંગે આમ આદમી પાર્ટીએ આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે. યુવાધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલ કર્યા હતા. જેમ કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સવાલ કર્યો હતો કે અદાણી મુન્દ્રા પોર્ટ ઉપર વર્ષ 2021માં પકડાયેલ 20,000 કરોડના ડ્રગ્સને શું નાશ કરવામાં આવ્યો અને નાશ કરવામાં આવ્યો તો ક્યાં અને કોની સામે નાશ કરવામાં આવ્યો? તો તેનો કોઈ જવાબ સરકાર પાસે નહીં હોય. આ સિવાય પણ છેલ્લા 3 વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે 7,350 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. તો બીજી બાજુ ભરૂચ, અંકલેશ્વર, સુરતની જીઆઈડીસીઓમાંથી અનેકવાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ પણ ઝડપાઈ છે. ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે. તો પોલીસ, સરકાર અને ડ્રગ્સ માફિયાની મિલીભગત છે તેવી શંકા ધારાસભ્ય ચૈતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે. અમારી માંગ છે કે જો ગુજરાતના યુવાધનને અને ગુજરાત રાજ્યને બચાવવું હોય તો તાત્કાલિક ડ્રગ્સ માફિયાઓને તોડી પાડવામાં આવે, તેમના વરઘોડા કાઢવામાં આવે અને તેમની સંપત્તિઓ ઉપર બુલડોઝર ચલાવવામાં આવે. જો ડ્રગ્સ અને દારૂના કારોબાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તો ગુજરાતના યુવાધનને બચાવી શકાય તેમ છે. માટે અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ નાનાથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલાં લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરી અને ગુજરાતને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે.
રમેશ ભંડેરી, પ્રદેશ મંત્રી, આમ આદમી પાર્ટી, સુરત. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સનો કારોબાર કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યો છે. ગુજરાતની ગલીએ ગલીમાં ભારતીય જનતા પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સ પહોંચાડી દીધો છે. યુવાધન આ ડ્રગ્સના કારોબારના કારણે, ડ્રગ્સના નશાના કારણે બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. નાના નાના ડ્રગ્સ પેડલરો, ડ્રગ્સ તસ્કરોને પકડી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી શેખી મારે છે. ત્યારે આમ આદમી પાર્ટી ગૃહમંત્રી હર્ષ સંઘવીને સવાલ કરે છે કે મોટા મગરમચ્છો જે ડ્રગ્સનો કારોબાર કરે છે એને શા માટે બચાવવામાં આવી રહ્યા છે? મુન્દ્રા પોર્ટમાંથી અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાયું, એ ડ્રગ્સ ક્યાં ગયું? ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સના ધંધા કરતા, ડ્રગ્સ બનાવતા લોકો પકડાયા, એ ફેક્ટરીઓ ફરીથી ડ્રગ્સ બનાવવા લાગી, ધમધમી રહી છે. ત્યારે આ છૂટ એમને કોણે આપી? ડ્રગ્સના માફિયાઓને બચાવવાનું કામ કોણ કરી રહ્યું છે? કે ક્યાંક એવું તો નથી ને કે ડ્રગ્સ માફિયાઓએ ગુજરાત સરકાર ઉપર સંપૂર્ણપણે કંટ્રોલ કરી લીધો છે? ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે, ગુજરાતની જનતા વતી માંગ કરે છે કે હર્ષ સંઘવીને તાત્કાલિકપણે ગુજરાત સરકાર પદભ્રષ્ટ કરે, એમનું રાજીનામું લઈ લેવામાં આવે. ગુજરાતના યુવાધનને યુવાધનને બચાવવામાં આવે. આ ડ્રગ્સના કારોબારના કારણે, ડ્રગ્સની નશાખોરીના કારણે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે. આપણી બેન દીકરીઓ ઘરથી બહાર નીકળવામાં ખચકાટ અનુભવે છે, ડર અનુભવે છે. એક સમયનું શાંત, સલામત, સુરક્ષિત કહેવાતું ગુજરાત આજે ડ્રગ્સના નશાના કારોબારના કારણે ભયના ઓથા હેઠળ જીવી રહ્યું છે. ત્યારે હર્ષ સંઘવીએ પોતાની જવાબદારી સમજી, પોતાની બે જવાબદારી ભર્યો કામ સમજી રાજીનામું આપવું જોઈએ. જો એ રાજીનામું ન આપે તો ભારતીય જનતા પાર્ટી તાત્કાલિકપણે એમને પોતાના પદેથી પદભ્રષ્ટ કરે.